ગિરનારી મહારાજ.
Jay shri ram, Jay shri ram.
નહીં.
Video ઉતારો એ જોજો તમે, એ કે ખોટું આ કરો.
બાપુની હરી કરીશ ને તો તને 17 વખત ભૂલ છે, ક્યાં ને ક્યાં નડીશ તું.
પી ગયો ગાઈસ, આ પી. એ સિંહ આવ્યો, સિંહ આવ્યો. હેલો જી, રામ રામ જી ગાઈસ. હેલો જી, તો welcome back to the vlog guys. How are you now? How are you feeling now? I am feeling good because my brother is here, my brother from another mother.
હા હા,
તો અત્યારે ગાઈસ અમે જઈએ બેંકે, ખાતું ખોલાવા જઈએ તમારા ભાઈનું, કારણ કે ટૂંક સમયમાં એક પેટી આવવાની છે.
ઘરે હું હોય બેંકે જવું.
<laughs> મજાક કરું, just kidding guys.
હા, આપણે SBI.
વાહ, your father? You know who is your father? Yeah, keep in no you not your mind in 3 days some. How are you feeling now, babes? Better. Better. Because your father is here, better. કર લે, કર લે, કર લે બધી બદમાશી. હાલો તો અમે જઈએ બેંકે. બેંકે જઈને ત્યાં હજી વાર કરશે, બધી પ્રોસેસ કરશે એટલે વાર લાગશે. તો ત્યાં જઈને આપણે બધાય કાંડ કરશું. રોજ કાંડ જ કરવા તું કહેતા છો, રોજ કાંડ કરસ પ્રીતેશ તું. હાલ દીકરા, આ તો પકડી શકીશ ને તું? આ મારે આ ખાલી પેપર્સ પેપર્સ પકડો.
મારા આખા પકડ.
ગાઈસ, કેવા કેવા બાના દે મને. આ એક આ પોલિથીનની થેલી નથી પકડી શકતો.
ગાઈસ, તગડા રજતમાં રીલ્સ આવી ગઈ છે, જોઈ લેજો.
રજત દલાલનું ફેન પેજ બનાવ્યું આણે. ગુડ.
નાડી
ખબર તો ઈબાને ખબર તો પડી ગઈ કે ઓનર તું હો.
નાડી બંધ જ જરી.
નાડી નહીં, બીજું કઈ બાંધો.
પ્રોપર્ટી કેને કે
ક્યાં બોલા ભેંસ કી આંખ તેરી.
બતાવી દે ને, બતાવી દે લે.
હાલે.
હા, હલકો.
તારી આંગળી બતાવું હલકા વાળી.
બાંધતો હોય ત્યાં જ બતાવવી પડે.
કેવું લાગેલા? શરમ કરો, ભગવાન સે ડરો. હાલો ગાઈસ, અમે ભાગીએ. ઓકે, આ થેલી તો પકડતો નથી, હવે હું મારે ગાડીને પકડાઈ દઉં થેલી. ચાવી કાઢ લઉં.
આ દીકરા હું તને રાતના ફોન કરું ને એટલે ઊભી થાય ને બાઈકમાં અંબાઈ ગયો.
હા, તારા બાપની છે ને.
જો ગાઈસ, હજી એક ઘોડી. આ ઈ જ લોકેશન હે ને કે તમે જ્યાં બ્લોગ બનાવતા બધા? તો હવે તો ધીમે ધીમે પાછું ચાલુ કરી દીધું હોત તો આવી જશે એક બ્લોગ.
આવી જાય ને, આપણે પાસે ચાલુ કરવા થોડા ઘણા ઇન્સ્ટામાં ઓલું થઈ જાય ને, શું કહેવાય, ફોલોવર.
ફોલોવર્સ.
હા, પછી આપણે પાછું ઉપાડીએ.
અંદર ઓલા ચકલા ને એવું ક્યાં હતું?
એના હાથમાં બનાવે એવું ભાઈ બનાવે દેખાય. હા, અત્યારે ભાઈ બંધ નહીં મોકલા બધા. વાહ.
0.5માં ડાયરેક્ટ કરું ચોંટવા માંડે વિડીયો. ફોન વેચી નાખે લેવા ઈ તો
गाड़ी के साइलेंसर का छेद बड़ा कर दिया, इसलिए मेरे स्पोर्ट बाइक की हिंदी है ना, गाड़ी के साइलेंसर में बड़ा छेद कर दिया, इसलिए मेरे स्पोर्ट बाइक कीजिए।
બસ સ્ટાર્ટ ચાલ.
मेरी गाड़ी के साइलेंसर में बड़ा छेद कर दिया, इसलिए गाड़ी के साइलेंसर में बड़ा छेद कर दिया।
તો પછી બોલ આગળ.
તો
હવે તમે વયા જાવ ને એની કરતા.
એ
એ હવે લાસ્ટ વાર કર લાલ.
જો તને કામની વાત કરું.
એ હવે છેલ્લી વાર જ કરજે હો, હવે નહીં કરવા દેતો. Retake.
Okay, behind the scene ચલ રહા હૈ.
બિહાઇન્ડ the scene ચલ રહા હૈ.
જો મોટા, તને ખરેખર કામની એક વાત કહું, જો તારે આગળ વધવું હોય ને
હા ભાઈ કેને
તો દાંત કાઢો.
આવી જા, તું આવી જા.
હાલે પકડ.
મોટું મોટું કરી દેવાનું છેલ્લું આગળ. પેલા મને હાઈલો જતો હોય ને એવો લઈ જાય.
1 2 3 સ્ટાર્ટ.
જો મોટા મારો લેવો હોય તારે
તને આગળ વધવું હોય તો એમ.
એવા
હા, જો મોટા તારે આગળ વધવું હોય ને તો તને
ઈ હાલે હો, જો મોટા તારા.
જિંદગીમાં આગળ વધવું હોય ને.
સારી સલાહ આપું, તો સારી સલાહ આપું તને, જિંદગીમાં હંમેશા ખરાબ મિત્રોનો સાથ છોડી દેવો જોઈએ.
એટલું બધું બોલવાનું.
હા
અરે આખે આખું હવે હેલું છે, ગુજરાતીમાં બોલવાનું હે.
2 3 સ્ટાર્ટ.
જો મોટા તારે આગળ વધવું હોય ને
હા,
કેમ ભાઈ
હાલે હાલે, તો પકડી તો હાલે હાલે.
હાલ હાલ
બીજા બેઠો જ રહે, બેઠો એટલે મને દાંતે નો હતો.
ફેલ થઈ ગઈ સિસ્ટમ.
આ બે બેઠો જ રહે.
તાર તું હાલો આવજે.
તમે બે બે ભાગી જજો પછી.
હા તો આપણે બે ભાગી જવાય. તું સરખી સલાહ આપી
રોલ.
આને વચમાં રાખે, એકને આમ ભગાય ને એકને આમ ભગાય.
તો તું બે ના તારે વિડીયો લેવા જોઈએ.
ના બે
હા હા હા,
ના ના હવે બે
ખાલી ઉભો રહો ને.
તું હા ના હાલો આવજે મારા ભેગો. આમ
એમ નથી કેતો,
હું તાર ભેગો આવી લઉં.
હા
આને વચમાં રાખ. તમારે તારે આમ ભાગવાનો, આ તારે આમ ભાગવાનો.
હા તો વિડીયો મારા તરફ લઈ જાય.
બે દુ પીછે.
એટલે બે ભાગી જજો.
તું આ બાજુ રે, તું આમ ભાગ હું આમ ભાગે.
બે તું
ઓલી કરો ઓલી કરો લઈ જા. આને વચ મારા
હાલો
પેલા
હાલ,
હાલો
પછી મોઢું આના
ચાલુ રહી છે એક મિનિટ.
હાલો, ઊભો આ એક કાકે. હાલો,
મોઢું આના ઉપર.
પ્રિતેશ, તારે આમ ભાગવાનો, આમ મને વટી જ જાતો દિવાલ.
ઓકે ઓકે ડિરેક્ટર સાહેબ.
Roll camera action.
ઓ બાપ, એક તો ગજબ પકડે.
1 2 3 સ્ટાર્ટ.
જો મોટા, તને ખરેખર આગળ વધવું હોય ને તો ખરાબ દોસ્તાર બધાય હાવ મૂકી દેવા પડે.
હા
હાવ અરે હાવ એટલે બોલાવાના નહીં.
હા મૂકી દેવાના.
ઓલો દાંત કાઢે હવે.
સારું હાલ તો ભાઈ. પેલા એમ
હાલ્યો ખીચામાં રાખો તો હું વાત.
ફ્લેશ લાઈટ ચાલુ કરી.
ઈ તો આવ્યું ને વ્લોગ માં, શું કર્યું? ઈ તો કર પાછું પાછું કર.
એ બધું વયો ગયો હોય.
વ્લોગ ચાલુ કર તારો.
હું કે ચકલા બે ને જાવ.
ગાઈસ આ ફ્લેશ ચાલુ કરી વ્લોગ બનાવ. ગાઈસ હું આવી ગયો છું.
એટલે ઓલો વયો ગયો ને, વયો ગયો ને, માણસ ખબર એમ જ છે.
મને એવું શું કરો? ઓય હાલો જાઓ,
અહીંયા હવે
આ થોડું નાખ.
બેહી જાઓ, ક્યાંય જાતો નહીં. શું નાખવું તને?
વિડીયો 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 મોકલ, વિડીયો મોકલ, હોટસ્પોટ ચાલુ હે.
તને નાખવાનું બહુ યાદ આવે. નથી મોકલવું.
બદમાશી મિત્ર, જ્યુસ પિલા દો.
जूस पिला दो मौसम्बी का।
મોસંબી કા, મોસંબી
બધા આપણા કોમ્પિટિશનમાં આવે છે ને કે જો ફૂર થઈ ગયા.
मूड ऑफ मेरा, मूड ऑफ है
કા
કોણ કોમ્પિટિશનમાં?
मेरा।
હા, એટલે કે અમે ઓન ચકલો ચાલુ કરશું ને
સેપડ છે.
એ માં પડ્યો.
રેપટ પડેંગે ભટાભટ.
जूस पिला दो मौसम्बी का, मूड ऑफ है मेरा।
હાલ પીવડાવું મોસંબીનું નહીં, બનાનાનો જ્યુસ પીવડાવું.
वो तो मेरे पास भी है।
મજાક નહીં થઈ ગયો.
આજ ઘોડી પાસે ગયા તા ને અમે. ચકલા, આપણો ડાયલોગ બોલી દે તો બેટા,
ઓડિયન્સ નો
ઓડિયન્સ ને બહુ ગમે છે એ ડાયલોગ બોલી દે.
ઓડિયન્સ કોણ ગયો?
ઓડિયન્સ ની માંગ હે, તું ઓડિયન્સ ની માંગ એ નહીં પૂરી કરી એક ને બસ ને નિરાશ કરવા ને બધાને તો હું બંધ કરી દઉં બ્લોગ.
મારા ભરોસે એક વીડિયો કે નથી મૂક્યું મારામાં.
બોલી દે એકવાર ચકલા.
તો નો મને પેલા જ કહી દે તો નાખી. હવે એક બે તો મૂકી તો બે
ક્યાં છે?
છે
છે ક્યાં?
45 સુધી પુગાડ દે, 45 સુધી મૂકી દે, આ ચાર મૂકી દે.
આ યાર યો દઉં.
ક્યાં છે?
ગાઈસ, જો હવે કઈ બોલ્યો ને ચકલા તો મજા નહીં આવે, બોલતો નહીં.
વિરાટ કે
ચકલાએ લીધો છે નવો કોટ ગાઈસ. પેલા એકવાર બોલી દે ક્યાં છે કોટ, હું બોલી દઉં ક્યાં છે કોટ. અહીંયા છે કોટ, દેખાય છે તમને કોટ? ચકલાનો નવો કોટ ફાઇનલી ગાઈસ એડ થઈ ગયો છે. 0.5 એંગલમાં કરીને તો આ કોટ બહુ મસ્ત લાગે, કારણ કે ચેસ્ટ પણ કાઢી શકે એટલો સક્ષમ છે. અને આમાં એની ચેસ્ટ હોય ને એના કરતા મોટી દેખાય. કર દો જો આ કોટની ચેસ્ટ છે એટલી જાડી. જો આમાં હજી કઈ આવ્યું નથી. હવે કર દો જો આમાં થોડો ઓકે. આની કમ્ફર્ટ કેવી છે?
હા છે અહીંયા
હે,
એકદમ
એકદમ સ્મૂધીનેસ છે. તો હું ચેક કરી શકું છું.
વાઇન્ડલેસ
સ્મૂથ સારું છે.
માલે ને
તું ગાયરું ન બોલતો હોય તો મારે કટિંગ કરવી પડે.
કાંઈ દબાય હું કામ પણ
હું દબાયું પણ તારું આ કોટની અંદરનું આ સ્મૂથ ચેક કર્યું. જો આ આમ નથી કર્યું મેં.
બધું લઈ લે, બધું હજી કરી લે, નો કર્યું હોય તો
વાહ યાર, રીચ જેવું છે અંદર. કેટલા ખીચા છે અંદર? લે ભાઈ, સિસ્ટર આવો આવો, રામ રામ,
શેરી કે બે. રામ રામ. હાલો હવે બોલીએ આપણે કઈ.
એમ નહીં, હરખ ભરજો.
ગાઓ ગાઓ.
સદગુરુદેવ ગિરનારી મહારાજ, ઓમ નમો નારાયણ ગિરનારી મહારાજ, જય ગિરનારી.
Jay shri ram, Jay shri ram.
નહીં નમો નારાયણ. ભરોસા ભારી ના દુઃખ નારી બીમારી ખબર લે અમારી ના હોગી બીમારી. અલગ પલક ખજાના ભૂખ લગે તો માંકે ખાના લોટાના લગોટા ખાલી ખબર લે અમારી ના હોગી.
વાહ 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 વાહ.
અહીંયા.
હા ગાઈસ,
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા હતા ટી પોસ્ટ.
અને અમે અત્યારે શું કરીએ ખબર તમને? અમે હજી આવ્યા છીએ, જસ્ટ ટેબલે બેઠા છીએ અને આ પાણીની બોટલ ભરેલી છે.
Time pass, time pass.
તો શું લાગે, પીવી જોઈએ કે ન પીવી જોઈએ?
નો પીવાય.
એમ નહીં, તું ખોટા ખોટા અત્યારે લોક ઉતારે છે, એમ કરતા મિત્રની સેવા કરવા આવે, નીચેથી પાણી ભરી આવે, બોટલ લઈ આવે.
ફોટો બ્લોગ ઉતારો, ફોટો બ્લોગ ઉતારો.
સાચો સાચો.
સાચો બ્લોગ હે કાકા.
એમ નહીં, તે સાચું જ કહું છું. એ મેલ દેજે.
એક કામ કર, હું બ્લોગ બનાવી લો તો પાણીની બોટલ લેતો.
કેમ સેટ અહીંયા આવ્યા?
એક વાર બોલી દે ચકલા.
આ ભાઈ આંગળીમાં શું થયું?
ઈ ભાઈને આંગળીમાં આવ્યું હે ફ્રેક્ચર.
ફ્રેક્ચર.
કેમ કરતા થયું
એનું ઈ કારણ હે ને બહાર નથી પાડવાનું.
ડેલામાં આંગળી આવી ગઈ.
એવું હે?
ડેલા આંગળી આવી ગઈ.
ગજબ રિએક્શન.
સમજો હો ને તમે.
ગાઈસ, તો હવે ટી પોસ્ટ મૂકવાનો ટાઈમ થઈ ગયો હે.
ચેનલ
એ તો ગાઈસ, હવે ભાઈ થઈ ગયો હે ઘરે જવાનો ટાઈમ, કારણ કે આનો ટાઈમ થઈ ગયો હે.
અહીંયા આવો, અહીંયા આવો. મારું નામ ઓળખ, મારું નામ ઓળખ. મને ઓળખો તમે? મને ઓળખો?
આ તું બોલો જ ને, તું બોલો જ ને બસ સ્ટેન્ડ પાસે, તું બસ સ્ટેન્ડ પાસે બીડી પીતો તો ઈ જ ને.
મને ઓળખો? હું કોણ છું ખબર? હું કોણ છું ખબર તને? ઓલા બાપુ નતા?
બાપુને મૂકવા વ્લોગમાં
મૂકી જ દે હો, એક્સપોઝ કરી જ દેવાના, કારણ કે કેવા હતા. આમ જો, આમ આવ્યા, જો આમ આવ્યા, આમાં જો વાત
ના. જો કહું એનું હું કહું, જો ભાઈ હું સિરિયસલી વાત કહું, આ બાપુનો તમે લાસ્ટ વિડીયો જો ને, એ બાપુ પીધેલો હતો દારૂ. આપણે એ ભલે ગમે એ ભાઈ ફૂલ હતા ભાઈ,
ફૂલ હતો, કારણ કે અમારી પાસે આવ્યો ને આમ આમ જાવ તો જામ હું જોયો જામ આમ જામ આમ આમ જામ એને
આખા આમ આમ ડમરી હતા. અને મેં વિડીયો બંધ કરી દીધો. વિડીયો ઉતારો એ જોજો તમે, એ કે ખોટું આ કરો ને તે કરો.
બાપુની હરી કરી ને જામ રાખ્યું.
ભાઈ બાપુ યાર તમે
હું કહું જામ આમ આવ્યો તો આમ આવ્યો.
હવે ટોપી બોપી બાંધી લેવાય એટલે વેલા હેડ કાન નો ઢરે.
બાપુની હરી કરીશ ને તો તને 17 વખત ભૂલ છે, ક્યાં ને ક્યાં નડીશ તું, યાદ રાખજે.
પી ગયો ગાઈસ, આ પી ગયો સિરિયસલી. એ ફોન કર, ક્યાં છે?
અહીંયા રહ્યો.
બાપુની હરી કરીશ ને તો પોસા ને દીકરા આઈને ભોગવવું પડશે તારે, સમજી ગયો?
એટલે હાચન પી ગયો. એ કાલ ટાઈટલ આવે આ બ્લોગ નું.
એટલે બાપુની હરી નહીં કરવાની.
તો કોની હરી કરવાની?
જો મિત્રો, આ બધું એક ખાસતનું હતું, કોઈ ખોટું ન વિચારતા, કારણ કે બાપુ હતા જ રીતની.
એટલે બાપુ હતા, બધાય બાપુ આવા ન હોય, પણ જે અમુક હોય યાર, જી હે ને હારા બાપુનું નામ ખરાબ કરે.
5 મિનિટ એક જણાએ ના પાડી દીધી, બાકી પ્રિતેશ એની પાસે હનુમાન ચાલીસા બોલાવતો હતો જતો,
ત્યાં બિચારા સુધી કેબિન વાળા ભાઈ હતા કે રેવા દો કે પોલીસ વાળા આજુબાજુમાં પછી લપુ થઈ જાય.
બાકી આપણે બોલાવા
રજત દલાલના ફેન બનતા બધા.
ઉલટે ઠંડે છોડ દે રે સુન જાટ તું અપના નહીં હે ભાઈ ક્યા.
હમ તો વૈસા હી હે.
ચલો
હાથલો તો લાગી
और કુછ ટી પોસ્ટે થયા ઠંડીના ધીંગાણા.
હો
હાલો હું બ્લોગ બંધ કરી દઉં હવે.
ગાડી બંધ થઈ ગઈ, વેક પકડવો જોઈએ.
એવું હે? વાવ, ગાડીમાં ઓઇલ બહુ નીકળે હો યાર.
ગાડી તડકામાં પડી પડી કાળી થઈ ગઈ.
એવું હે? વાહ યાર, સારું હાલો બે જાય ગાડીમાં અને ભાગીએ ઘરે. ગાય જો કૂતરા વાયા થયા હે, અમારીથી પગ ઢહેડતા ગયા ને એ બધાની શું કહેવાય ઓલી થઈ ગઈ લાલ.
હટ હટ કરે.
એ આવ્યો.
હાકો આપણે
જવા દો ને, જવા દો તો.
નહીં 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 નહીં, અરે આપણે ઈ નીકળી જાવ, આપણે રહી જાય.
અરે જવા દો ને ભાઈ, અરે અરે જાવ દો જાવ દો જાવ દો.
વાલ લે, હવે વાલ લે, વાલ લે,
એ સિંહ આવ્યો, સિંહ આવ્યો.
છૂટ કરી દે. આવ્યો આવ્યો આવ્યો.
આ દેવલભાઈ શૂટ કરી દ્યો, કરી દ્યો, શૂટ કરી દ્યો. હા,
અરે ભાઈ, હાલો આવો આવો.
હવે રિએક્શન પૂછો એ લોકો.
ઓય, આ સૌથી વધારે કોની આની વાગતી છે?
હું પકડતો તો.
આ ઉતરી ગયો ગાડીમાંથી,
મેં પગ ગાડ્યા હતા, પગ.
ગાડીમાંથી સડ ઉતરી ગયો.
હવે ઈ હું લે, આમ આમ આગળ આમ માર દેવાનું.
પેલા આને જ લ્યો.
કાંઈ નો લે, અમે મોઢા પાસે આવે ને તો પાટું મારવાનું કીધું, કા પકડાઈ જાય કા ગયા.
હવે ક્યાંય આવે છે કૂતરા? હવે વચ્ચે કૂતરા આવશે ક્યાંક, ધોળાવાના જ હોય ને.
ધોળવા હે, ધોળવા હે, ધોળાવા હે દીકરા. બીજે તો કોઈ માણસ તો દોડી દે ને આપણી વાત.
ચકલા, આંગળી સેફ રાખજો.
કલાક સુધી વાત ભાઈ.
ચકલા તો એની બાત બને.